નમસ્કાર મિત્રો, ઇન્ટરવલ બાદ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ ફરીવાર હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
તેતાળીસ તેતાળીસ હાલ તેતાળીસ
હાલ કૃપાલ
હાલે તેતાળીસ તેતાળીસ બે હજાર સો અઢાર બાવીસ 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 તેતાલીસ બાવીસ ચોવીસ હાલ ચોવીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ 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 સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી એંશી એંશી સાઠ દોઢ નો છે કાંઈ એંશી તેતાલીસ એંશી
જસદણ હારા છે.
ચાર હજાર ત્રણસો ને એસી રૂપિયા માલ સારો, અમુક માટીની ગોળી સાથે.
આ ભાવેશભાઈ વિનુભાઈ ખંભાળા, હાલો સુપર.
પચાસ એકતાલીસ પચાસ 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 જે હોય એકતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર બેતાલીસ રમે કાકા બે હજાર સોળ અઢાર બે સો ચાલીસ બેતાલીસ અડતાલીસ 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 બેતાલીસ અડતાલીસ.
હાલ ભાઈ
બોલ તો ખરા નામ તારું શું મારે ભાઈ કરો દિયો.
હાલો ભાઈ, સુપરમાં આવતો હાલો કિરુભાઈ વેરાવા.
ચાર હજાર બસો ને અડતાલીસ રૂપિયા મીડિયમમાં.
બેતાલીસ અડતાલીસ ભાઈ આના.
હાલે ચુમ્માળીસ ચુમ્માળીસ હાલ ચુમ્માળીઓ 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 હાલ ચુમ્માળીઓ હસમુખ એ હસમુખ ચુમ્માળીઓ ચુમ્માળીઓ રવિ
હાલો પેલા હાલો.
ચાર હજાર ચારસો રૂપિયા પૂરા સુપરમાલ.
ચાર હજાર ચારસો.
ચુમ્માલીસો.
હે મુરલીધર તેતાલીસ પચાસ હાલે પચાસ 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 લખું તને
ચાલુ રાખો તો આમાં લઈ લો.
હાલે તેતાલીસ હાલ બે હજાર બે અડતાલીસ પચાસ એકાવન હાલ
લાઈવ.
કે બોલી બંદૂક કે ગોલી.
હે ચાલો
ચંદુભાઈ ચંદાભાઈ ભંડારીયા બાવી બચકાલો સુપર.
ના ના તેતાલીસ તેતાલીસ હાલ જમલા તેતાલીસ
હાલો સુપર, હાલો કાકા.
તેતાલીસ તેતાલીસ રમેશ કાકા તેતાલીસ તેતાલીસ બે હજાર સોળ અઢાર બે સો અઠ્યાવીસ અઠ્યાવીસ તેતાલીસ અઠ્યાવીસ અઠ્યાવીસ હાલે ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પહેલા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ સાઠ સાઠ તેતાલીસ સાઠ
ચાર હજાર ત્રણસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
છે.
ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુપરમાલ અમુક દાખલી સાથે.
આ લઈ લે. આ વિપુલભાઈ અણિયાના ત્રણ બચકા.
તેતાલીસ તેતાલીસ હાલો તેતાલીસ સરપંચ તેતાલીસ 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 બે હજાર સોળ અઢાર બે સો ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ અડતાલીસ પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર કરો રમલો.
હાલો કાકા. આ બાજુ લઈ લીધો હતા.
તેત્રીસ બત્રીસ પાંત્રીસ આઠ પાંત્રીસ.
ચાર હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
સુરેશભાઈ દાદાભાઈ વેરાવળ.
હાલ ભાઈ આના હા બેતાલીસ પચાસ પચાસ જમલા બેતાલીસ પચાસ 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 બેતાલીસ પચાસ સરપંચ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે તેતાલીસ બે છસો અઢાર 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 તેતાલીસ હતા બે બાવીસ ચોવીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ તેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર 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 જો રમા કાકા.
વાકા. દીનો. આ એક બાસ્કુ.
નાના છોકરા બધા કોણ નાનો છોકરો કોણ છે? પંદર પંદર સોળ સત્તર અઢાર હાલે અઢાર થયેલા અઢાર થયા ઓગણીસ બે હજાર એકવીસ એકવીસ.
ચાર હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલો હાલ્યો રમેશ કાકા. હાલે રમેશ કાકા બેતાલીસ પચાસ પચાસ
હાલો એક ધારનું હો.
બેતાલીસ પચાસ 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 બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર સિત્તેર બેતાલીસ સિત્તેર હાલે સિત્તેર કેટલા નીચે બેતાલીસ સિત્તેર એકોતેર એસી એકાઈ બે નેવ એકાણું નેવ નેવ કરો રમણ.
લે ગાલ. રામાણી ને બોલાવો. રામાણી બેતાલીસ હોની. હા બસ રેડી કરો, રેડી આકો.
હાલો ધીનુભાઈ સુરાભાઈ ગણેશરામ તેતાલીસ પચાસ પચાસ તેતાલીસ પચાસ તેતાલીસ પચાસ બાકી છે
ચાર હજાર બસો ને નેવું રૂપિયા જૂનું મીડિયમ સુપરમાલ.
હે પચાસ પચાસ તેતાલીસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર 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 લેવું તરે તેતાલીસ પંચોતેર એસી એકાઈ બે નેવ એકાણું બાણું ચુમ્માલીસ બે છસો સત્તર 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 ચુમ્માલીસ સત્તર વિકાતું હતો
એમ હોય કઈ ભલામણ તીર પાછું જાય નહીં ને.
રાજુભાઈ
રાજુભાઈ લખો.
ચાર હજાર ચારસો ને સત્તર રૂપિયા સુપરમાલ.
હાલો
વાગે નહીં કાંઈ.
હાલે બેતાલીસ પચાસ પચાસ
હાલો સુપર આવશે.
બેતાલીસ પચાસ બસ હાલે
હાલો મામા. ના પાટલું ને પલ્લી થયું.
બેતાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બે તેતાલીસ બે છસો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ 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 સોલે કઈ
હાલો મામા થોડું ખાય. ભલે
ચાર હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
હસમુખ ચુમ્માલીસ હાલો સકલા બાદ ન થતા કોઈ ચુમ્માલીસ દસ હજાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવ નેવ ચુમ્માલીસ નેવ બાણું ત્રાણું પિસ્તાળીસ બે ત્રણ પિસ્તાળીસ બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ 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 કર પ્રમુખ.
દો
ચાર હજાર પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ પ્રીમિયમ ક્વોલિટી.
નંબર કઈ મારવાનો પચાસ હાલે મહેતા
ઈ કઈ દેહાય નહીં, રેવા દો.
બેતાલીસ પચાસ સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બે નેવું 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 બેતાલીસ નેવું એકાણું બાણું તેતાલીસ બે ચારસો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ પાંચ પાંચ સાઠ તેતાલીસ સાઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નવ ચુમ્માળીસ ચુમ્માળીસ બે ચારસો સત્તર અઢાર વીસ કુપલા બાવીસ ચોવીસ અઠ્યાવીસ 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 ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ ચુમ્માળીસ અડતાલીસ કઈ ભાઈ કરમું
ભાઈ, સુપર માલ છે ભલામણા. સુરેશભાઈ નો હાલે હાલે હાલો. સુરેશભાઈ, ચુમ્માલીસો ને અડતાલીસ રૂપિયા.
ચાર હજાર ચારસો અડતાલીસ રૂપિયા સુપરમાં. બસ શાંતિ હશે.
તેતાલીસ તેતાલીસ હાલ બે ચારસો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ તેતાલીસ સાઠ સાઠ એકસઠ પાંઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે ચુમ્માળીસ ચુમ્માળીસ કઈ ભાઈ લખું ભાઈ કામ
આપણામાં છે કેમ? હળેંડા ગામ છે. ભણા એક લોતો હાલે લોતો.
હમા હજાર.
એને હરખો કરી દે.
ચાર હજાર ચારસો રૂપિયા પૂરા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર ઇન્ટ્રોલ બાદ પણ સવારમાં જે રહેલા હતા તે જ બજાર રહેલા છે. સુપર પ્રીમિયમ ક્વોલિટીમાં પિસ્તાલીસો રૂપિયા સુધીના.